કે 15-15 વેતર દૂધ પીધા હોય જે ભેહુના, એટલે ગીરનો માણસ ભલે ગરીબ હોય પણ કોઈક કતલ ખાને લઈ જવા હાટું થઈને 7,000 રૂપિયાની ઓફર કરે કે હવે આજ કાંઈ દૂધ દેતી નથી, તમને માથે પડે એના કરતાં 7,000 રૂપિયા આપું, આપી દો. પણ ઓલો ગરીબ માણસ ના આપે કે અમે 15 વેતર આના દીધા, એનું દૂધ પીતું છે, એ ભેં નથી અમારી, એ માની જેમ એણે અમને પોષ્યા છે, અમારાથી થાય અને ખવડાવશું. એ ચરવા નહીં લઈ જઈ શકે તો અમે ઘાસ વાઢી વાઢીને ગાહડી બાંધીને લઈ આવશું ને એને જેટલું બને એટલું ખવડાવશું. એકવાર ખેડૂ બળદ ગરડો થાય ને પછી કૃતજ્ઞ બને ને, નમક હરામ કરે થઈ જાય અને હવે અહીંયા કામનો નથી, અને એની ઓલી શું કહે, નાથ કાઢી લે, મોડો કાઢી લે અને પછી છોડી મૂકે. અને એ બળદ જે સડક ઉપર રખડતા હોય એ બળદની આંખમાં આંસુ હોય છે સાહેબ. એને જોતાની યારે ખબર પડી જાય કે આના ધણીએ આને છોડી દીધો, ઘરડો થયો. આપણે ગાયનું દૂધ પીએ છીએ અને એ ગાયને છોડી મૂકીએ છીએ, એની સેવા કરવા તૈયાર નથી. આપણે એ બળદને છોડી મૂકીએ છીએ. એ જૂના સમયમાં તો ગામડામાં કોઈને ગાય મરી જાય, કોઈને દૂધની ભેં મરી જાય તોય ખરખરે જાતા માણસો, ખરખરો કરવા જતા. એટલે ફરીથી કૃતજ્ઞ બનો, કૃતજ્ઞ બનો. કૃતજ્ઞતા જેવું કોઈ પાપ નથી, નમક હરામી જેવું કોઈ પાપ નથી, વિશ્વાસઘાત જેવું કોઈ પાપ નથી. જેનું ખાય એનું ખોદે, એના જેવું પાપ બીજું કયું હોઈ શકે?